રાજ્યમાં બે પેટા ચૂંટણીઓ જ્યારથી જાહેર થઈ છે ત્યારે રાજકીય ગરમાવો આવ્યો છે. સાથોસાથ વિસાવદરની વાત કરીએ તો Visavadar talk of the town બન્યું છે. વિસાવદરમાં અત્યારે છે ઉમેદવારોના પ્રચારમાં પાર્ટીના દિગ્ગજ નેતાઓ પહોંચ્યા છે અને આ જ ઉમેદવારો છે તેના માટે લોકો પણ અમુક ઉમેદવારો છે તેને વખોડી રહ્યા છે, અમુક ઉમેદવારો છે તેને પ્રેમ પણ આપી રહ્યા છે. આજે આ વાત કરવી છે કિરીટ પટેલની કે જે એક દાદા છે અને એક યુવાન છે, તેમણે પોતાનો પ્રેમ છે તે દુહામાં તેમના પ્રત્યે વ્યક્ત કર્યો હતો. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. જે પ્રકારે વિસાવદરનું કહેવાય છે રાજકારણ ગરમાયું છે, નેતાઓના ધામા છે તે વિસાવદરમાં અત્યારે જોવા મળી રહ્યા છે. આમ આદમી પાર્ટી પણ જોરો શોરોથી પ્રચાર પ્રસાર કરી રહી છે, તેવી જ રીતે ભારતીય જનતા પાર્ટીના પણ દિગ્ગજ નેતાઓને મંત્રી સહિત મંત્રીમંડળો છે તે ઉતરી ગયા છે વિસાવદરમાં. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે kirit patel, તેને છે એક દાદા અને યુવાન દુહામાં પોતાનો પ્રેમ વ્યક્ત કરી કિરીટ પટેલની જીત વિશેનો એક દુહો લલકારે છે, તેને વિશે જ વાત કરવી છે. સૌથી પહેલા તે વિડીયો સાંભળીએ.
આ મારી 70 વર્ષની ઉંમર છે અને અમારા વડવાઓ એમ કહેતા કે ભાઈ જઈ રાજાશાહી હતી અને ઘોડી જઈ હારી હતી નાગાજણ પાસે મોણિયા, જો બધાને યાદ હોય તો એ ઘોડીની રાજાએ માગણી કરી રા માંડણી કે, અને અહીંયા મોણિયા આવ્યા અને જ્યાં તિલક કરેલા ભાઈ મોઢું ફેરવે, તઈ નાગબાઈને કીધું કે માં આ તો મોઢું ફેરવે, એટલે નાગબાઈએ એમ કીધું છે એનો દી ફરે છે, એમ આનો દી ફરે છે, તું દામો કુંડ દેખીશ નહીં, નહીં રેવતીજીના ઘાટ, આ મેળી ઠેકાણે તારી મસી તા તું મલા પોકારે માંડડી, એમ આ ભાઈએ મલા પોકારવાનો છે. આ નાગબાઈ એને પૂછશે. આ મારા શબ્દો છે, યાદ રાખજો. લે ભાઈ તું કઈ વાત કાંઈક દુઆ બોલ.
માતાજીની દયા થઈ જાય અને કિરીટભાઈ જીતી જાય તો આપણે બે શબ્દમાં કેવું છે. ઉઠી અમર મેં કસ કમર મેં તું સમર મેં ચારણી, દઈ તાંડમર મેં ખડગ ધર મેં રણનગર મેં ડારણી, થકમાડ ધડડડ હોત હડડડ ગડડ ના દે ગડગડી, સોનલ સમાડા બ્યોમ બાડા ખપર ખાડા ખડખડે, તું હાલ જય જટવાજ ત્યાંથી કોઈ વારું નવકને, વાટું નિહારી વાવડે માં તલગતા સ્વરૂતને, ઊભી ન રેજે એક ઘડી રે ધાબડી લઈ ધ્રોડ જે, રવરાય લાજુ રાખવા હમ વખત વેલી આવજે, જે તાર લાગ્યો તુજથી હવે જનેતા નવ તૂટજો, સાગર ભલે છો છાય ઝરણા પ્રેમ ના નવ ખૂટજો, કહે દાદ સોરું માતને શબ્દ ને વિસારજે,
હા હા હાર હટ જાઓ.
રવરાય લાજુ રાખવા ગમ વખત વેલી આવજે, રવરાય લાજુ રાખવા ગમ વખત વેલી આવજે.
જે પ્રકારે કિરીટ પટેલને પ્રેમ લોકો આપી રહ્યા છે, તો બીજી તરફ તેના પર આક્ષેપો લાગી રહ્યા છે અને લોકો છે તેનો વિરોધ પણ કરી રહ્યા છે, કારણ કે તેમણે એક નિવેદન આપ્યું હતું કે વિસાવદરને પેરિસ બનાવીશું, તો લોકો કહી રહ્યા છે કે વિસાવદરને પેરિસ નથી બનાવવું, વિસાવદરને વિસાવદર જ રહેવા દો. અને આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 news. નમસ્કાર.